જેતપુરના ધોરાજી રોડ વિસ્તારમાં ફરી મહિલાઓ દ્વારા કરવામાં આવી જનતા રેડ. દેશી દારૂઓની પોટલી મળતા સફાળી જાગી પોલીસ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ, જેતપુર શહેરના ધોરાજી રોડ પર આવેલા ચામુંડાનગર વિસ્તારમાં સ્થાનિક મહિલાઓ દ્વારા ગેરકાયદેસર દેશી દારૂના વેચાણના આરોપોને લઈને ફરી એકવાર જનતા રેડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આ વિસ્તારમાં લાંબા સમયથી દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને ફરિયાદો મળી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, થોડા દિવસ અગાઉ પણ આ જ સ્થળે જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં દેશી દારૂની પોટલીઓ મળી આવી હતી. તેમ છતાં ફરીથી આવી પ્રવૃત્તિઓ શરૂ થતા આજે સ્થાનિક મહિલાઓએ એકત્ર થઈ જનતા રેડ કરી હતી. જનતા રેડ દરમિયાન સ્થળ પરથી દેશી દારૂની પોટલીઓ મળ્યાની માહિતી મળી છે. ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને મળતી માહિતી મુજબ એક મહિલા સંદિગ્ધની અટકાયત કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. વિસ્તારના રહેવાસીઓએ ગેરકાયદેસર દેશી દારૂનું વેચાણ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, તેમજ ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવાય તેવી પોલીસને અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, જેતપુર.
મંજુબેન પરમાર.
મંજુબેન, શું કહેશો અત્યારના જે
અમે એમ કહેવા માંગી છે કે ચામુંડાનગરમાં દારૂ વેચતા હતા, ન્યાયમાં ચામુંડાનગર બંધ કરાયો, તો હવે અમારા એરિયામાં આવીને વેચાય. એરિયો કહેવાય અમારો. અમારી બેન દીકરી રાતને દી નીકળે છે તો અમારે કેમ નીકળવું? દારૂ પીને બેઠા હોય છે, દારૂ બોલે, ભૂંડા બોલે, તમારે નીકળો કેમ? દારૂ બંધ કરો, બીજું કાંઈ નહીં. અમારે અમારે નીકળાતું નથી, અમારે ત્યાં નીકળાતું નથી.
પોલીસને બોલાવ્યા છે? પોલીસને બોલાવ્યા?
હા, પોલીસને બોલાયા છે.
હવે શું માંગ છે તમારી?
હા, તો પોલીસ કાંઈ ન કરે, તમે રાજકોટ રજૂઆત કરશે.
શું માંગ છે તમારી?
દારૂ બંધ કરો અહીંયાથી.
શું નામ?
શિલ્પાબેન.
શિલ્પાબેન, અત્યારના દેશી દારૂની તમે જનતા રેડ કરી છે, શું કહેશો?
સાહેબ, જનતા રેડ અમે કરી છે દેશી દારૂની, ઈ વેચવાનું બંધ જ નથી થયું. અમારી શેરીમાં હજી પંદર દી મોર પકડા તો પોલીસ વાળા આવ્યા, કોઈ એની કોથળીઓ લઈ ગયા અને જો આજ અમે એને પાછું પકડ્યું. આજે એક કોથળો દારૂ હતો હવારનો વેચાતો, તમને ખબર પડી? આખો કોથળો વેચ્યો ને એક કોથળા વાળો આવ્યો ને હે ઈ હાથમાં કોથળો લઈને વયો ગયો અને ઈ હામુની અમને મારવા દોડ્યું, ઈ કે વેચવો જ છે, તમારે થાય ની કરી લ્યો.
પોલીસને કીધું તમે?
હા.
શું માંગ છે હવે?
બસ આને અહીં બંધ કરાવો. અમારે આ રોડની આ સાઈડ દારૂ વેચાવો જ ન જોઈએ અમારે.